ભુજ નગરપાલિકાને આજે મળેલી સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શન અંગેનો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો હતો. સમિતિને આ ઠરાવ મોકલી આપવામાં આવ્યો છે. દેશમાં વન નેશન વન ઇલેક્શન ખૂબ જ ઉપયોગી હોવાની સમર્થન સાથેનો ઠરાવ સર્વાનુમતે મંજૂર. ભુજ નગરપાલિકાની આજે ખાસ સામાન્ય સભા યોજવામાં આવી હતી. ભુજના ટાઉન હોલ ખાતે સવારે 11:30 વાગે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં મુખ્ય ઇન્ચાર્જ અધિકારી અને પ્રાંત અધિકારી ડૉક્ટર અનિલ જાદવ, નગરપાલિકાના પ્રમુખ રશ્મિ સોલંકી, ઉપપ્રમુખ ઘનશ્યામ ઠક્કર, કારોબારી ચેરમેન મયદીપસિંહ, પરાક્રમસિંહ જાડેજા તથા તમામ નગરસેવકો સત્તાધારી પક્ષના ખાસ હાજર રહ્યા હતા. સૌથી મહત્ત્વની વાત સામાન્ય સભામાં એ જોવા મળી હતી કે વિપક્ષી સભ્યો આ સામાન્ય સભામાં ગેરહાજર હતા. માત્ર એક જ મુદ્દા ઉપર આ સામાન્ય સભા આજે ખાસ બોલાવવામાં આવી હતી. ખાસ કરીને દેશમાં વન નેશન વન ઇલેક્શનનું કેમ્પેઇન ચાલી રહ્યું છે. સમિતિ દ્વારા ઠેર ઠેર તેમની ચર્ચાઓ ચાલી રહી છે અને અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે. સમિતિ દ્વારા તેને ચકાસવામાં આવી રહ્યો છે. તેના ભાગરૂપે આજે ભુજ નગરપાલિકાની આ વન નેશન વન ઇલેક્શનની સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભામાં સૌ સભ્યોએ વન નેશન વન ઇલેક્શન દેશમાં થવું જ જોઈએ અને કમિટીને સમર્થન કર્યું હતું અને નગરપાલિકાએ સામાન્ય સભામાં ઠરાવ કર્યો હતો. ઠરાવને અનુમોદન આપવામાં આવ્યું હતું કે વન નેશન વન ઇલેક્શન દેશમાં ખૂબ જ ઉપયોગી હોવાનો ઠરાવ કરી અને કમિટીને તથા દેશના વડાપ્રધાન સહિતના લોકોને મોકલી આપવામાં આવ્યો હતો.
ખાસ કરીને આપના માધ્યમથી આજે જાણ કરી તો ભુજ નગરપાલિકાના અધ્યક્ષા બેન શ્રી રશ્મિબેન સોલંકીના અધ્યક્ષસ્થાને આ એક ખાસ સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એનો એકમાત્ર એજન્ડા એ એક રાષ્ટ્ર એક ચૂંટણી, એટલે કે આપ સૌ જાણો છો વન નેશન વન ઇલેક્શનનો જે ખરડો છે તેના માટે મહામહિમ રાષ્ટ્રપતિને મોકલવા માટેની આ ખાસ સામાન્ય સભા હતી. આ એક રાષ્ટ્ર એક ચૂંટણી એનો ખાસ ઉદ્દેશ્ય જે સમગ્ર જનતા સુધી પહોંચે એના માટે તમને જાણ કરી તો એક રાષ્ટ્ર એક ચૂંટણીનો મુખ્ય ઉદ્દેશ્ય સમગ્ર દેશમાં લોકસભા અને રાજ્યોની વિધાનસભાની ચૂંટણી જે છે એ એકસાથે યોજવામાં આવે, જેથી સમય, સંસાધન અને વહીવટી ખર્ચની બચત થઈ શકે અને તેનાથી દેશના જે બાકીના વિકાસ કાર્યો છે તેનામાં ગતિ આવી શકે. સાથે સાથે વહીવટી અને આર્થિક દક્ષતા પણ થશે. વારંવાર ચૂંટણી કરવામાં ભારે વહીવટી ખર્ચ અને સંસાધનોની બરબાદી થાય છે. એકસાથે ચૂંટણીથી ખર્ચમાં ભારે ઘટાડો થશે. સુરક્ષા બળો, શિક્ષકો, વહીવટી અધિકારીઓને જે વારંવાર જે કામગીરી આપવામાં આવતી હશે તેમાં બચત થશે. તેમના જે મુસાફરી ખર્ચ હોય, તેમનો રહેવાનો ખર્ચ હોય, તેમના ભોજનનો ખર્ચ હશે, એ બધામાં પણ આપણે બચત કરી અને દેશના બાકીના વિકાસ કાર્યોમાં એ બચત આપણે વાપરી શકશું. વિકાસ કાર્યોમાં નિરંતરતા આવી શકશે. આ જ્યારે વન નેશન વન ઇલેક્શન જો થઈ શકશે ત્યારે વારંવાર આદર્શ આચાર સંહિતા લાગવાના કારણે આપણે જે વિકાસ કાર્યોની ગાડી છે સરસરાટ દોડતી હોય તેનામાં ક્યાંક ને ક્યાંક વારંવાર આવતી ચૂંટણીઓથી બ્રેક લાગી જતો હોય છે અને આ ચૂંટણી એકસાથે થવાથી આ મુશ્કેલી પણ આપણે દૂર કરી શકશું અને દરેક સરકારો પોતાના વિકાસ કાર્યો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. ત્યારબાદ રાજકીય સ્થિરતાની વાત કરીએ તો એક સાથે ચૂંટણી રાજનીતિક સ્થિરતાને મદદ કરશે. આ ચૂંટણી જો એકસાથે થશે તેને લીધે નિર્માણમાં, રાષ્ટ્રીય નિર્માણમાં અને દીર્ઘકાલીન દ્રષ્ટિકોણ સુનિશ્ચિત થશે અને દરેક સ્થિરતા છે સરકારોની એ સારી રહેશે. ત્યારબાદ મતદારોની જાગૃતિ અને ભાગીદારીની વાત કરીએ તો એક સાથે ચૂંટણીથી મતદાનમાં વધુમાં વધુ જાગૃતિ આવશે અને એક સમગ્ર ચૂંટણી અને મતદાન માટે એક ઉત્સાહનું વાતાવરણ નિર્માણ થશે, જેથી મતદાનની ટકાવારી પણ ઊંચી આવશે અને આપણા જેવા લોકશાહી, જે દુનિયાની સૌથી મોટી લોકશાહીમાંનો એક દેશ છે આપણો, તો આપણા દેશ માટે તો જરૂરી છે, જેથી કરીને લોકોમાં આનામાં મતદાન માટે ઉત્સાહ આવે ને એની ટકાવારી પણ આપણે વધારી શકશું. ચૂંટણી ખર્ચમાં જો ઘટાડાની વાત કરીએ આ અંગે તો ચૂંટણી પંચ અને રાજનૈતિક દળોએ જે રીતે વારંવાર ચૂંટણી પ્રચાર માટે મોટી ધનરાશિ ખર્ચવી પડે છે અને એના માટે જે સમય પણ ઘણો બધો વેડફાઈ જતો હોય છે, તો આ ચૂંટણી ખર્ચમાં ઘટાડો થશે અને આનો જે ચૂંટણી ખર્ચનો જે બાકીનો જે બચત થશે એ આપણે બાકીના વિકાસ કાર્યોમાં અને દેશને જે લક્ષ્યાંક છે 2047માં વિકસિત દેશ બનાવવાનો છે, તો એના તરફ અગ્રેસર થવામાં આપણને ખૂબ મદદ મળશે. તો આ માટે સમગ્ર રાજકીય પક્ષોએ સર્વસંમતિ બનાવીને આપણે આગળ વધવું જોઈએ. એક રાષ્ટ્ર એક ચૂંટણી એ એક ક્રાંતિકારી પગલું છે અને જે ભારતની લોકશાહીને વધુ મજબૂત, પારદર્શક અને કુશળ બનાવી શકે છે. તેથી ન માત્ર સરકારના કામકાજમાં નિરંતર આવશે, પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતામાં પણ સુદૃઢ આપણે કરી શકશું. તેથી આજે અમે સૌ નગરસેવકોએ એક મત થઈ અને આ ઠરાવને બહાલી આપી છે, જેથી કરીને આગળના જે કાર્યો છે, એક રાષ્ટ્ર એક ચૂંટણીનું જે આપણું જે એક મહત્વાકાંક્ષી જે એ પગલું જે સરકારનું એ સુદૃઢ થઈ શકે.